હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 10:30 જેવો ટાઈમ વાગ્યો છે. આપણે ઘરનું થોડું ઘણું કામ કર્યું છે ને બાકી છે ને એવું બધું છે. દિત્યાને મૂકી આવ્યું આંગણવાડી, એમ તો વહેલો ટાઈમ થઈ ગયો એટલે પહેલાં કામ બધું મૂકી અને એને આંગણવાડી મૂકવા જવું પડે. અને અત્યારે તો બધી સિઝન ચાલુ થઈ ગઈ છે. આપણે વેફર બની ગઈ છે, મમરી બની ગઈ છે, પછી ચોખાના પાપડ પણ બનાવી લીધા છે અને હવે અથાણા અને મસાલા અને ધૂંજારા અને એવું બધું કામ બાકી છે. તો અત્યારે સવાર સવારમાં જો પપ્પા વેરાવળ ગયા હતા ને, તો જો અથાણાની છે ને કેરી લઈને આવ્યા છે. તો મમ્મી હળદર અને મીઠું ભેળવી દીધું કે?
આમાં ધોયું બે પાણી. હવે હળદર મીઠું ભેળવી ને આમાં મોરો કરી દઈ તો થઈ જાય ને.
તો હવે હળદર મીઠાવાળી કરીને એમને બે દિવસ રહેવા દેવું પડશે ખાટા પાણીમાં, ને પછી સુકવશું આપણે બે દિવસ.
એક બે દી. હા, બે દી ફૂંકાઈ જાય તો સારું થઈ જાય ને
પછી અથાણું. પછી ગાજર ને ગુંદા અને કેરીનું ને આપણે મિક્સ અથાણું કરવાનું છે.
બધે.
કેટલા કિલો કેરી લીધી?
હા, 4 કિલો થઈ ગયા કે
હજી એમાં ગુંદા ને ગાજર ને આવશે ને.
એ અલગ બધું. ગાજર એક નાખવાનું, ગુંદા તો
ગુંદા અલગ નાખવા, ગુંદાનું અલગ જ અથાણું કરવું છે, ગાજરનું ને કેરીનું જ ખાલી કરવું ને.
એ અલગ કરવું. હા, ગુંદા થોડાક ટાઈમ જાય ને તો બગડી જાય, એ પછી બીજામાં પોરમાં આવે. પોર સારું થયું ને.
હા, અમે અથાણું બનાવ્યું હતું ગયા વર્ષે, એક બહેણી ભરી હતી, તો હવે થોડુંક એક ડબ્બામાં થોડુંક અથાણું છે, પૂરું થઈ ગયું.
હા, આવે.
તો પાછું સિઝન આવી ગઈ એટલે આપણે પાછું બનાવવાનો ટાઈમ આવી ગયો છે, એટલે વાંધો નહીં આવે. ને એમ તો વચ્ચે વચ્ચે આપણે બીજા અથાણા પણ બનાવ્યા હોય કે ચણા મેથીનું ને ગુંદાનું ને એ બધા અથાણા હોય બે ત્રણ જાતના, એટલે વાંધો ન આવે. તો અત્યારે જો મમ્મી છે ને ધીમે ધીમે બધું ડબ્બામાં એડ કરી ને ખાટા પાણીમાં રહેવા દેવું. પછી આગળની પ્રોસેસ આમ તમને બતાવશું અથાણા જ્યારે બનાવશું ત્યારે પાછી.
હા
અને આમાં શું પપ્પા લસણ લઈ આવ્યા કે
હા, એ વસ્તુ છે
બે જબલા આપણા જ છે કે બે?
આપણે ખબર ના કે 10 કિલો લાગે.
કેટલા કિલો લીધું? 10 કિલો લાગે?
70 70
5-5 કિલાના જબલા હોય એવું લાગે, કેમ કે અમારે છે ને લસણ બહુ જોઈએ. તો પપ્પા આજે સ્પેશિયલ વેરાવળ અથાણા અને લસણ ને એવું બધું આખા વર્ષનું સ્ટોર કરવા માટે બધી વસ્તુ લઈ આવ્યા છે, વહેલા સવારમાં ગયા હતા એટલે.
70 કે 65નો કિલો.
લસણ સરસ છે, લસણ મોટું મોટું છે, લસણ સારું છે.
સારું છે હવે.
અને ડુંગળી તો આપણે ઘરની થઈ ગઈ હતી.
એ તો થઈ ગઈ એમાં કઈ લહણની ઉપાધિ.
લસણ ડુંગળી ને અથાણા ને એવું બધું તો થઈ ગયું. હવે તો મસાલા એક બાકી રહ્યા ને, તો ચટણી ને હળદર ને એવું.
ચટણી હળદર લેવાની છે.
ધાણા જીરું તો અમારે ગુંદાળામાં મમ્મીએ બનાવેલી છે,
એમાં ગુંદર મારે વેવાણ છે ને, એ લઈને ધાણા જીરું તો મારે વેવાણ મોકલાઈ દે.
તૈયાર થઈ ગયું છે. દાળું ધાણા જીરું ને તુવેરની દાળ ને એવું બધું તો મારા પપ્પાના ઘરે મારું થઈ ગયું છે, કમ્પ્લીટ પડ્યું છે તૈયાર ત્યાં, પણ હવે લેવા જવાનો ટાઈમ નથી, એને તૈયાર જ રાખ્યું છે કે.
હા, ગાડી કઈ લઈ આવી. હા, હું મારી વેવાણને અહીંથી ન હોય ને એ વસ્તુ દઉં, મારે ત્યાં થાય. ત્યાં બાજરો રાખ્યો મારે વેવાણ.
બાજરો લેતો. એટલે અમારે થતું હોય ત્યાં મોકલાવે, ત્યાં થતું હોય અહીંયા મોકલાવે, એવું બધું છે. આડાવડું અરસપરસ બદલી જાય બધું, કે ત્યાં અમારે બાજરો ને એવું અમે વાવેતર ન કરીએ અને ઓછો ખાય, એટલે આપણે અહીં બાજરો થાય તો પછી અહીંથી બાજરો ત્યાં મોકલાવે, ત્યાં અમારે તુવર દાળ ને એવું વાવેતર હોય તો ત્યાંથી તુવેર દાળ ને એવું બધું તૈયાર કરીને મારી મમ્મી મને અહીંયા મોકલાવે, એટલે એવું બધું હાલે. અને આ જો પપ્પા છે ને, ફણસ કહેવાય ને આને, ફણસ.
હા, ફણસ ફણસ.
પપ્પા આજે સવાર સવારમાં કેટલું બધું શાકભાજી પણ લઈ આવ્યા અને સાથે સાથે આજે ફણસ લઈ આવ્યા છે. કોઈ દિવસ હે ફણસનું શાક બનાવવાનું છે કા?
એની શાક કરવાનું, શાક થયાનું. પણ આપણાને તો નથી આવડતું, એ કરશે ને બોલશે.
હા, પપ્પા બનાવશે, એને બધું બહુ આવડે ની નવી નવી રેસીપી ટ્રાય કરતા હોય, એટલે આજે આપણે સાંજે લગભગ ફણસનું શાક ખાવાનું છે.
આપણે તો નખું બધું કરવાનું છે, આપણે નથી ખાવું.
કા?
તને ભાવે તો ખાજે.
મેં કોઈ દી ખાધું નથી, પણ આપણે ટ્રાય તો કરશું કે કેવું છે સ્વાદમાં.
ટ્રાય, હા, ખાધું નથી ભાઈ.
ખાધું નથી ને કેમ ખબર પડે એમ? ખાઈએ પછી ખબર પડે કે.
બનાવતા તો ખરા, પણ મેં તો કોઈ સાયખું નથી.
હવે પપ્પા બનાવશે ફણસનું શાક, પછી આપણે ચાખશું.
એમાં તો શહેરની કે દુનિયાનો.
ચાલો તો કેરીને આપણે હળદર મીઠામાં નાખી દીધી છે ને આજે છે ને દહીણા પણ પૂરા થઈ ગયા છે. ઘઉંનો અને બાજરાનો લોટ બે ડબ્બા ખાલી થઈ ગયા છે. તો જો અહીંયા આપણે છે ને બાજરાનું લાઇટ છે ને ત્યાં સુધીમાં બાજરાનો જો એક ઘણો તો દળાઈ ગયો છે, લોટ બની ગયો છે. હવે થોડોક બાજરો છે એડ કરી દઈએ આપણે ઘંટીમાં, પછી આના પછી આપણે ઘઉંનું દહીણું દળી લઈએ એટલે ડબ્બા ભરી લઈએ, એટલે પછી પાછું આપણે 10-12 દિવસ ટેન્શન નહીં.
कृपया हॉपर में अनाज डालें।
અમારે ઘંટીબેન બોલે હોતે કે આમ કરો ને આમ કરો, પ્રોસેસ બધી. ચાલો તો જો આપણે દહીણું દળાય છે અને નાઈ લીધું છે અને દિત્યાનું તેડવા જતી દીધા, પપ્પા મને હામા મળ્યા તો હવે એને મોકલી દીધા છે. અને નરેશ પણ જો ઉઠી ગયા છે અને અહીંયા ઝૂલે ઝૂલે છે. તો આ વટાણા ફૂલ નહીં ખાવ તો નરેશ બેઠા બેઠા એવા માટે જ અહીંયા રાખ્યા હતા કે જે લોકો જો અહીંયા હિંચકે બેસે ને, હિંડોળે બેસે ને, એ લોકોને આ વટાણા ફોલવાના છે.
તો થાત પણ એમ લખીને રાખવું જોઈએ, જો તને બોર્ડ મારીને રાખવું જોઈએ.
પણ એ સમજી જ જવાનું હોય કે અહીંયા આ માલ રાખ્યો એટલે આનું કંઈક તો મિનિંગ હશે જ. અને અહીંયા મસ્ત સુગંધ આવે છે.
હમ.
શેની સુગંધ આવે છે?
સુગંધ આવે છે સકરિયાની, રતારુની. આગળ 20 બાયું કોમેન્ટ કરશે એને સકરિયા કહેવાય, સકરિયા કહેવાય, સકરિયા કહેવાય, એટલે રતારુની.
મસ્તીની મીઠી મીઠી સુગંધ આવે છે.
એટલે અમને મજા આવે કોમેન્ટ કરો ને એટલે.
તો ચાલો આપણે એ પણ બતાવી દઈએ કે અહીંયા મસ્ત મીઠી મીઠી સુગંધ આવતી હતી ને હું અંદરથી આવી ત્યાંથી મને સુગંધ આવવા માંડી હતી. એટલે મમ્મી જો અત્યારે સવાર સવારમાં નાખી આવ્યા હતા કે સવારમાં?
આ બોરી જા ભૂલી ગઈ હતી, આ ભૂલી ગઈ હતી, બોરી જા.
મમ્મી સવારમાં વાડામાં નાખી આવ્યા હતા જો આ માટલામાં રતારું શેકવા માટે, તો ભૂલી ગયા હતા તોય શેકાઈ ગયા વ્યવસ્થિત, વાંધો ન આવ્યો બહુ. આવા હોય ને તો જ મજા આવે શેકેલા ખાવાની.
હા, આવે ને આવે.
આમાં અલગ અલગ ટાઈપની વેરાયટી છે, વ્હાઈટ છે ને ગુલાબી પણ છે, પીળા છે, ત્રણ પ્રકારના રતારું છે આમાં.
હલ પીરા છે, ગુલાબી છે, પીરા છે એમાં. કામ કંઈક લેવા ગઈ તો યાદ આવ્યું કે રતારું તો ભૂલાઈ ગયા. હું તો ભઠો હતો આવું બરી દાદા.
તો યાદ આવી ગયું હતું, નકર રોંઢો થઈ ગયો હોત તો પછી રતારું ન રહેતા આમાં સીધી.
તો પપ્પા આવે તો યાદ આવે કે રતારું તો ક્યાં ગયા.
એમ કે
તો જો આપણે રતારું ખાવાની શરૂઆત કરી દીધી છે ને, આ છે ને આપણે ઓરેન્જ રતારું આપણે નીકળ્યું છે.
ઓરેન્જ છે, પછી આવું છે પિંક છાલ વાળું છે અને આ વ્હાઈટ છે.
પિંક છે, અંદરથી વ્હાઈટ છે, એટલે ત્રણેય પ્રકારના આપણે મળી ગયા છે.
ત્રણ ફ્લેવર છે આમાં. હા, હજી જમવાનું જ બાકી. ચાલો તો જો અત્યારે છે ને 6:45 જેવો ટાઈમ થવા આવ્યો છે ને, આપણું થઈ ગયું છે. દિત્યાનું ટ્યુશન લેતા હતા તો અત્યારે ટ્યુશન પૂરું કર્યું અને અત્યારે રસોઈમાં છે ને ખીચડી મમ્મીએ મૂકી દીધી છે ને શાક આજે પપ્પાએ બનાવ્યું છે. સવારમાં આપણે ઓલું ફણસ બતાવ્યું હતું ને એનું શાક બનાવ્યું છે, તમને બતાવી દઉં હું. જો આવી રીતના કંઈક આપણું શાક બન્યું છે, દેખાવમાં તો બહુ મસ્ત લાગે છે. નરેશ, તમે ખાધું છે કોઈ દિવસ શાક?
પહેલી વાર મેં પણ આજે ખાવાનું છે પહેલી વાર.
પહેલી વાર ખાવાના છે. મેં પણ કોઈ દિવસ નથી ખાધું, પણ દેખાવમાં તો એકદમ મસ્ત લાગે છે અને સુગંધ પણ મસ્ત આવે છે. નહીં, સારી આવે છે સુગંધ. હવે પછી ટેસ્ટ કરીએ પછી ખબર પડશે ને તમને પછી રિવ્યુ આપશું અમે. કા નરેશે તો આજે એટલી નીંદર કરી ને કે આમ પકવી પકવીને ટેબા જેવા થઈ ગયા.
બરોબર છે. આ છે ને જરાક આમ શરદી જેવું હતું ને તો એક દવા પીધી અને નીંદર આવી જોરદાર. 10 વાગે ઉઠ્યો, પાછો 2:30 વાગે ઉઈ ગયો, તો અટાણે જરા ઉઠ્યો,
અત્યારે 6:45 ઉઠ્યા એટલે છે ને એમાં ઘેનનું પ્રમાણ હશે દવામાં.
એટલી નીંદર આવી આવ.
ચાલો તો જમી લીધું છે અને અત્યારે છે ને આપણા ઘરે એક નવા સભ્યનું આગમન થઈ ગયું છે, નવું મહેમાન આવી ગયું છે. તો તમને પણ વિડીયોમાં બતાવે કેટલા દિવસથી ઇંતજાર હતો મહેમાનનો, તો ફાઇનલી આપણો ઇંતજાર પૂરો થઈ ગયો છે. જોઈ લો, તમે જોઈ શકો છો. આવી જાઓ.
બહુ નહીં દેખાડે કેમ કે એમાં થોડુંક અત્યારે થોડીક વાર પછી દેખાડે, કેમ કે અહીંયા બ્લડ ને એવું બધું છે ને, એટલે હું યુટ્યુબ એ વસ્તુ એ ડિલીટ કરી નાખે વિડીયો, એટલા માટે થોડીક વાર પછી દેખાડી.
હા, ચોખ્ખું થઈ જાય. નવું મહેમાન આવ્યું ને કે કાં હલતું નથી કે, એટલે દિત્યા રડે છે એ હલતું નથી.
આગળી ઓલી ગોળની તેલની બાંધી ફેંકા નથી.
દિત્યા રડવા અરગી ગઈ, થોડુંક બ્લડ ને એવું જોઈને એટલામાં. ચાલો તો હવે આપણે બધું ક્લીન કરી નાખ્યું છે. એટલે જો અહીંયા ગાય અને એનું બચ્ચું બધા અહીંયા મોજ કરે છે અને દિત્યા તો પછી બહુ રડવાનું ચાલુ કરી દીધું હતું દિત્યાએ તો, એટલે એને અહીં બાજુના ઘરે મૂકી આવ્યો અહીંયા રમવા માટે.
એ ટાઈટ છે ઈ.
હે ધ્રુજે, થોડીક ઠંડી લાગે છે હમણાં, ઠંડી થોડીક વારમાં ઉડી જશે.
દૂધે.
અને મમ્મી અહીંયા ગાય માટે ઘૂઘરી બનાવી છે, બાજરાની, બાજરો છે ને, બાજરાની ઘૂઘરી બનાવી છે.
હા,
તો એ હા
બાજરો છે, સીમા કપાસિયા નાખ્યા, કોળ નાખ્યો, અજમા નાખ્યા, હવા નાખ્યા ને ગર નાખ્યો.
હા, તો એ બધી વસ્તુની, અચ્છા, તો એ બધી વસ્તુની રેસીપીની અહીંયા ખાવાનું બનાવ્યું છે ગાય માટે.
એ ગાયને દેવાનું છે.
તો એ ખાશે હમણાં. તેલ, અચ્છા રસોડામાં હું કે માર્કેટમાં લેવા જાઉં, તેલ લેવા જાઉં તે કે રસોડામાં જવાનું છે ખાલી.
તેલનું મીન કરી લગે ને રસોડા હતી.
તો ચાલો અહીંયા હવે હેપી ફેમિલી મોજ કરે છે બરોબર, તો એને હવે ખાવા દઈએ.
ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં 12:30 જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે તો ગા વ્યાણી છે ને એટલે આપણે થોડુંક લેટ થઈ ગયું છે અને દિત્યાબેનને પણ રમાડવું હતું બાવને, એટલે અમે અત્યારે રમાડતા હતા ને એવું કરતા હતા. અને હવે જો એને હોમવર્ક કરાવી લીધું છે ને હવે મોડું થઈ ગયું છે અને સૂઈ જઈએ. આવતીકાલે તમને પાછું આપણે મંગળાની અને એના બચ્ચાની મુલાકાત કરાવશું. તો ચાલો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. હવે પેલા ખવડાવો કેક.